ભીલ સમાજના લગ્નમાં થતા ખોટા ખર્ચા ઘટાડવા માટેની આજરોજ ધાનપુર ખાતે ભીલ સમાજની બેઠક યોજાઈ. આજરોજ ધાનપુર ભીલ સમાજના પંચ આગેવાનોની બેઠક યોજવામાં આવી. ભીલ પંચ સમાજની બેઠકમાં દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. દહેજનું દૂષણ દૂર કરીએ, દીકરીને વેચવાનું બંધ કરીએ. દીકરીનું દહેજ લઈ પોતાની દીકરીના ઘરમાં દેવાનો ખાડો ખોદી તેને દસ વર્ષ સુધી કાળી મજૂરી કરાવીએ છીએ. ચાંદલાને દહેજની પૂર્તિમાં તેના સંતાનોને શિક્ષણ, સ્વાસ્થ્યથી વંચિત, કુપોષણ આપીએ છીએ. પરિણામે મજૂરનો દીકરો મજૂર બનતો આવે છે. ક્યાં સુધી ચલાવશું તેમ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પ્રદીપભાઈ મોહનિયાએ જણાવ્યું. ભીલ સમાજ પંચ દાહોદ અને સંસ્થાઓમાં બિરસા આદિવાસી સમાજ ભવન, દાહોદ જન્મભૂમિ ફાઉન્ડેશન, દાહોદ ભીલ સેવા મંડળ, દાહોદ ભીલ સમાજ સુધારણા મંડળ, દાહોદ આદિવાસી પરિવાર, દાહોદ જિલ્લાના તમામ સંગઠનો એક સાથે આ દૂષણને દૂર કરવા માટે ગામે ગામ તૈયારી બતાવી રહ્યા છે. ત્યારે આપણે પણ સહયોગોને સપોર્ટ આપીએ. આપણા ભવિષ્ય માટે, આવનાર પેઢી માટે, આપણા ભીલ સમાજ માટે દહેજ પ્રથા બંધ કરવી છે તેમ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયાએ જણાવ્યું. આજની ભીલ સમાજની મિટિંગમાં ધાનપુર તાલુકાના ભીલ સમાજના સરપંચશ્રીઓ, આગેવાનો, વડીલો, પટેલ, પૂજારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.